બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. કાનુડા હો કાનુડા, મારા ભજનમાં વેલો આવજે. કાનુડા હો કાનુડા, મારા ભજનમાં વેલો આવજે. ભજનમાં વેલો આવજે ને રાધાજીને લાવજે. ભજનમાં વેલો આવજે ને રાધાજીને લાવજે. કાનુડા હો કાનુડા, મારા ભજનમાં વેલો આવજે. તારા સ્વાગતમાં મેં તો આંગણિયા સજાવ્યા છે. તારા સ્વાગતમાં મેં તો આંગણિયા સજાવ્યા છે. આંગણિયા સજાવ્યા મેં તો તોરણિયા બંધાવ્યા છે. આંગણિયા સજાવ્યા મેં તો તોરણિયા બંધાવ્યા છે. કાના હો કાનુડા, મારા ભજનમાં વેલો આવજે. કાના હો કાનુડા, મારા ભજનમાં વેલો આવજે. તારા સ્વાગતમાં મેં તો દીવડા પ્રગટાવ્યા છે. તારા સ્વાગતમાં મેં તો દીવડા પ્રગટાવ્યા છે. દીવડા પ્રગટાવ્યા મેં તો સાથિયા પુરાવ્યા છે. દીવડા પ્રગટાવ્યા મેં તો સાથિયા પુરાવ્યા છે. કાના હો કાનુડા મારા, કાના હો કાનુડા, મારા ભજનમાં વેલો આવજે. તારા સ્વાગતમાં મેં તો કપૂર આરતી લાવીશું. તારા સ્વાગતમાં મેં તો કપૂર આરતી લાવીશું. કપૂર આરતી લાવીશું હું મેવા મીઠાઈ લાવીશું. કપૂર આરતી લાવીશું હું મેવા મીઠાઈ લાવીશું. કાના હો કાનુડા, મારા ભજનમાં વેલો આવજે. તારા દર્શન કરવા ગણેશ કાર્તિક આવ્યા છે. તારા દર્શન કરવા વાલા ગણેશ કાર્તિક આવ્યા છે. ગણેશ કાર્તિક આવ્યા સાથે રિદ્ધિ સિદ્ધિ આવ્યા છે. રીતિ સિદ્ધિ ગણેશ કાર્તિક આવ્યા સાથે રિદ્ધિ સિદ્ધિ આવ્યા છે. કાનુડા હો કાનુડા તું, કાના હો કાનુડા, મારે ઘેરે ભજનમાં આવજે. તારા તે દર્શન કરવા સાઈ મંડળ તો આવ્યા છે. તારા તે દર્શન કરવા સાઈ મંડળ આવે છે. સાઈ મંડળ આવે છે ને સખીઓ પણ આવે છે. સાઈ મંડળ આવે છે ને સખીઓ તો આવે છે. કાના રે હો કાનુડા, તું મારા ભજનમાં આવજે. કાના હો કાનુડા, મારા ભજનમાં વેલો આવજે. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.